સજ્જનનો ક્યારે આત્મો દુભાવવો નહીં સાહેબ. શિવજી બ્રહ્માની સામું જોઈને કે મોટા થાવું ને તમારે તો આ શ્રી હરિ નારાયણ તરફ જુઓ, આને મોટો કહેવાય. અને મોટાની વ્યાખ્યા શું? મોટો આવે એટલે એને મોટા માથે શિંગડા હોય. મોટો કહેવાય કોને? જે મોટું મન રાખે એને પેલા તો મોટો કહેવાય. બીજાના ગુનાને માફ કરે એને મોટો કહેવાય સાહેબ. તો અમારો કબીર કહે, બડો બડાઈ ના કરે, બડો ન બોલે, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. એ હીરો ગમે ત્યાં પડ્યો હોય, હીરો હીરો જ હોય છે. મોટો માણસ બેઠો હોય તોય ખબર પડી જાય, મોટો માણસ ચાલે તોય ખબર પડી જાય, મોટો માણસ ઊભો રહે તોય ખબર પડી જાય, મોટો માણસ સૂઈ જાય ને તોય ખબર પડી જાય. જૈસે ફરિશ્તા કોઈ સો રહા. મોટાની ઓરા અલગ હોય, મોટાનું આખું આભામંડળ અલગ હોય સાહેબ. આને મોટા કહેવાય. ભગવાન શંકર વત્સ પ્રસન્નોસ્મિ હરે યસ્ત્વમ ઈશત્વ મિચ્છન્નમપી સત્યવાક્યમ. તમે ઈશત્વની ઈચ્છા વાળા ખરા, ઈશત્વ મિચ્છન્નપી, તમને મોટા થવાની ઈચ્છા તો હતી પણ છતાં સત્ય સ્વીકારી લીધું. તમે તમારી મોટાઈ છોડી અને સામેનાને સત્ય માની. બ્રુયાત તસ્તે ભવિતા જનેષુ સામ્યમ મયા સત્કૃતિ રપ્ય લપ્સી. તમે આ તમારું મોટાઈપણું છોડી દીધું એટલા માટે હે બ્રહ્માજી, આ વિષ્ણુ આજથી મારા ઈષ્ટ થશે. હે હરિ પરમાત્મા, તમે સત્યનું આચરણ કર્યું છે, સત્યમય જીવ્યા છો, તમે સત્ય નારાયણ કહેવાશો. હું મારું બધું જ તે જ સામ્યમ મયા સત્કૃતિ, મારી બધી જ વિભૂતિ હું તમારામાં પધરાવું છું. સદા સર્વાદા લોકેશુ, આ તમારા બધા જ લોકમાં માન્ય પૂજ્યો ભવિષ્ય. તમે માન્ય થશો, પૂજ્ય થશો. તમે અલગ અલગ અવતાર લઈને સંસારમાં અલગ અલગ ક્રિયા કરજો પ્રભુ. તમે મારું ધ્યેય હશો, હું તમારું સતત ભજન કરીશ. વેદ વ્યાસ લખે, મમ ધ્યેય સદા ત્વં ચ ભવિષ્યસી ન ચ અન્યથા. તમારા સિવાય બીજાનું કોઈનું હું સુમિરન નહીં કરું. સદા સર્વદા હે શ્રી હરિ પરમાત્મા, હું તમારું ધ્યાન કરીશ. શ્રી હરિ પરમાત્મા ભગવાન શિવને વંદન કરે છે. બહુ કૃપા કરી પ્રભુ. એટલે તરત કીધું કે મારો ભગત હોય અને તમારી નિંદા કરે તો ભગવાન મહાદેવ એને નરકમાં નાખી દેજો. વિષ્ણુનો ભગત, શ્રી હરિનો ભગત, નારાયણનો ભગત, રામનો, વિષ્ણુ અવતારનો કોઈ પણ ભગત ભગવાન રુદ્ર ધુર્જટી મહાદેવ નાગનાથનું દ્રોહ કરે અથવા તો નિંદા કરે તો ભગવાન શિવને વિનંતી કરી કે પ્રભુ તમે એને નરકમાં નાખી દેજો, એને આ ભૂતલ પર, આ ભૂમિ પર ભટકવા નહીં દેતા, નહીં તો કંઈકને બગાડશે. વેદ વ્યાસ લખે, ભગવાન વિષ્ણુ કહે, મમ ભક્તશ્ચ યસ્વામિન સ્તવ નિંદા કરિષ્યતિ તસ્ય વે નિરયે વાસમ પ્રયચ્છ નિયતમ ધ્રુવમ. 2-4 મહિના, 6 વર્ષ, 5 વર્ષ નહીં, નિયતમ ધ્રુવમ, ધ્રુવ કાળ સુધી. એટલે ભગવાન વિષ્ણુના ભક્તે ક્યારેય ભગવાન શંકરની જ્ઞાતા જ્ઞાત અજાણતા પણ મહાદેવની નિંદા ન કરવી.